હલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો ચાલો દોસ્તો, આજે તમને લસણની આવક વિશે જણાવું તો તારીખ છે છ ચાર બે હજાર ચોવીસ ને વાર છે શનિવાર. તો આજની આવક વિશે જણાવું તો તમને જણાવું તો છાપરા નંબર છમાં થઈ છે અને ત્યારબાદ છાપરા નંબર નવમાં આવક થઈ છે. તો અત્યારે હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે, જોઈ શકો છો તમે. તો ચાલો તમને હું બતાવું, હાલો હરાજીમાં લાઈવ ભાવ. જો મિત્રો, આ લસણના ભાવ થયા છે બે હજાર ને પંચોતેર રૂપિયા વીસ કિલોના ભાવ. ભાવલાનો તોલ થઈ ગયેલો છે, જોઈ શકો છો. અત્યારે આ તોલ થઈ ગયો છે. મીડિયમ મોટો માલ છે, રસબંધ દેશી માલ છે અને હરાજી ચાલુ છે, જોવો આપ. ચાલો તો બીજા આપણે લાઈવ ભાવ તમને જણાવીએ બીજા વકલના પણ. હેલો મિત્રો, આ વકલનો ભાવ થયો છે પંદરસો ને એકાસી રૂપિયા. થોડોક હળવો લાડુઓ છે, દેશી છે, કોક બગાડવાળું લસણ પણ છે આવું. તો જોઈ શકો છો, ઓગણત્રીસ કટ્ટાનો લાટ છે આવડો. બાકી હરાજી અત્યારે ચાલુ જ છે, જોઈ લ્યો. તો જોવો છો આ લસણ તમને લાડવો લસણ, આ લાડવો લસણ છે. આનો ભાવ થયો છે વીસ કિલોનો ભાવ પચીસો ને એકત્રીસ રૂપિયા. ઝીણા મોટું આમાં પણ સાથે જ છે, તો આપ જોઈ શકો છો. ઝીણા મોટું લસણ તો છે જ સાથે, પણ સાઈઝમાં એવું તો મોટું પણ આમાં છે અને મીડિયમ પણ છે, પણ ફૂલ ગોલો છે, પાલિશ માલ છે. લસણની બજાર કહું તો આજે લસણની બજાર ટકેલી બજાર જ છે, આપ જોઈ શકો છો. લાડવો સુપર લાડવો છે. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. બીજા નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં લગી સૌને બાય.